તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે તારીખ ચાર અને પાંચમી જાન્યુઆરી ના રોજ યોજાનાર યુવા મહોત્સવ અંગેની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અંકલેશ્વર ના માંડવા ગામ ખાતે હરી પ્રબોધમ યુવા મહોત્સવની શ્રેણીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પરિષદમાં થેલેસેમિયાથી પીડિત બાળકોની સેવાનો અભિગમ રાખતી મહારક્તદાન શિબિર અંગે માહિતી આપવામાં આવી હતી જે મુજબ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મહાઆરતી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે હરિપ્રસાદ સ્વામીજીનો એકાણુંમો પ્રાગટ્ય પર્વ અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચમી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એક પચાસ લાખ ભક્તો માટે પ્રસાદીનું આયોજન બે દિવસ યોજાનાર કાર્યક્રમ દરમિયાન એક પચાસ લાખ લોકોની મહાપ્રસાદી માટે વિશેષ દસ વીઘામાં રસોઈ ઘર બનાવવામાં આવ્યું છે છેલ્લા એક મહિનામાં ત્રણસો સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે મહોત્સવ દરમિયાન છ હજારથી વધુ સ્વયંસેવકો સેવા આપશે મેડિકલ ટીમ સાથે વિવિધ વ્યવસ્થા ઉભી કરાય છે બસો વીઘા જમીન પર આયોજન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે બસો વીઘા જમીન પર વિશાળ મંડપ સહિતની વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે સમગ્ર ભારતમાંથી એક પોઈન્ટ પચાસ લાખ હરિભક્તો આવવાના અંદાજ સાથે અમેરિકા કેનેડા યુકે જર્મની ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા સહિત પંદર દેશમાંથી પચીસો થી વધુ વિદેશી ભક્તો પણ જોડાશે સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા છત્રીસ દિવસથી કલકત્તાના બંગાળી કાર્યકરો દ્વારા સ્ટેજ ઉભો કરવાની કામગીરી હવે અંતિમ તબક્કામાં છે હરિપ્રવદન યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ આગામી તારીખ ચોથી અને પાંચમી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગુરુ હરિ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદભુત પ્રયાસ થઈ રહ્યો છે તો તમામ ભક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે ત્યાંથી પ્રસાદ લઈ અને આપ મહોત્સવને માણવા માટેની નમ્ર આપશોને વિનંતી છે દેહને ઘર બનાવવા માટેની દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે બહુ સુંદર ડ્રામા છે બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપસોને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે આના દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપસોના ચરણોમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે સૌને અંતરના જય